નમસ્કાર, ગુજરાત મનોમંથન 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ભેસ્તાન સ્ટેટ મોનિટરીંગ સેલ બાર સુરત ભેસ્તાન વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલ બારે ઝડપી પાડ્યું છે, જેમાં એસએમસીએ દરોડા પાડ્યા હતા અને બિયર બાર ઝડપાયો હતો. બાતમીના આધારે આ દરોડા પાડવામાં આવ્યા હોવાની વાત સામે આવી છે. ભેસ્તાનના જીયાવ ગામમાં આ બાર ઝડપાયો હોવાની વાત સામે આવી છે. ભેસ્તાન પોલીસ સ્ટેશનના પીઆઈ અને ડી સ્ટાફને આ વાતની નથી ખબર કે પછી વહીવટદાર વહીવટ કરતા હતા. એસએમસીએ દરોડા પાડી બિયર બાર ઝડપી પાડ્યું છે, જેમાં ભેસ્તાનના જીયાવ ગામમાં બાર પકડાયું છે. ભેસ્તાન પોલીસની હદમાં એક સાથે બે રેડ એસએમસીએ કરી છે, જેમાં ચખનાના 67 પેકેટ, 190 સોડાની બોટલ જપ્ત કરવામાં આવી છે. એસએમસીએ 15 આરોપીની ધરપકડ કરી છે, જેમાંથી ત્રણ આરોપીઓ ફરાર થઈ ગયા છે. તો ત્રિમૂર્તિ ત્રણ રસ્તા પાસે રેડમાં છ ઝડપાયા છે. તો એસએમસીની કુલ બે રેડમાં 21 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. કુલ બે રેડમાં છને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા અવારનવાર સુરતમાં દારૂ અને જુગારના અડ્ડા પર રેડ પાડવામાં આવે છે. આ રેડ દરમિયાન પોલીસને બાતમી હોય છે અને સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાય છે. સુરતમાં દારૂના અડ્ડા ધમધમે છે એ સ્ટેટ મોનિટરિંગ સેલને ગાંધીનગરથી ખબર પડે છે, પરંતુ સુરતના સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી. રિપોર્ટર નૈતિક રેશમવાલા.